ગુડ મોર્નિંગ બચ્ચો.
Good morning.
કેમ છો?
મજામાં ટીચર.
જો, આપણે હવે એક રમત રમેલી આવે, રમત રમેલી ને એમાં આપણે પેટર્નની રમત. પહેલાં એક સંખ્યામાં એક ઉમેર્યો, બે ઉમેર્યા, ત્રણ ઉમેર્યા, ચાર ઉમેર્યા, એમ નવ સુધી ઉમેર્યા. પછી નવ આવે એટલે આઠ, એક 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 ઘટાડતા ગયા. એવી રમત રમેલી હે ને, પેટર્નની રમત. ચલો, આમાં આપણે ત્રાસી સાપસીડી રમવાની રમત રમવાની છે. કઈ રીતે? ત્રાસી આવી, આમ ત્રાસુ લીટો. આપણે લીટો શીખી ગયા ને, ત્રાસી લીટી, ઊભી લીટી. તો આને આમ આમ કઈ લીટી કહેવાય? જો આમ જો મારી સામે, કઈ લીટી કહેવાય આને? ત્રાસી. પછી આમ જોવાનું, આવી રીતે આમ ત્રાસી ત્રાસી લીટી જોતું જવાનું અને આપણે એકડા ગોઠવતા જવાના છે ક્રમમાં. ચલો, શરૂઆત કઈથી કરીશું આપણે? એકથી. ચલો, એક શોધો. ચલો, એક શોધ્યા. હવે ત્રાસી કે કોને કહેવાય? અહીંયા જોવાનું પહેલાં એક આમ ત્રાસી. ચલો, હવે આમ અહીંયા જોજો. હા, જો હું આમ ત્રાસી મૂકું છું. ચલો, તો આ ખાલી અંક છે ને, એમાં તમારે જોવાનું. ચલો, કયો અંક આવશે અહીંયા? અહીંયા આગળ બે. બસ, એવી રીતે જોવાનું છે તમારે. એ રીતે હાથ અડેલો જ છે બેટા. જો, થઈ ગયો. આમ જો, આ ત્રાસી લીટી, આ ત્રાસી મૂકી તો કેટલા આવ્યા? બે અને ત્રણ. હવે આ ત્રાસી લીટી વેદ બોલો.
4, 5,
છ. ચલો, એમ બોલતું જવાનું એટલે આવડી જ જાય. ચલો, હવે સાત, આઠ, હવે નવ છે ને, નવ અહીં આની બાજુમાં નહીં મૂકવાના. કઈ આવશે? ઉપર. હા, જો આવે ને ઉપર, એવી રીતે થઈ આવે. હવે બોલો બધા, બધાય બોલવાનું છે. જો, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11. તો અહીંયા કેટલા આવશે? 12. એમ બસ, એમ બોલતું જવાનું તો જ આવડશે. નહીં બોલો તો આવડે નહીં. ચલો, 12 શોધો. સરસ. જોવાનું, ત્રાસી લીટીમાં 12 આવવા જોઈએ. જો, 11, 12, 13, 14, 15. 15 સુધી થઈ ગયું. ચલો, 15 પછી શું આવે? 16, 17. તો ચલો, અહીં કઈ આવશે? 18. તો 18 શોધો. ચલો ફટાફટ, જેને મળી જાય ને આપી કહેવાનું ભાઈ. હા, ચલો, હવે વિરાટ તારે બોલવાનું. ચલો, કઈ આવશે હવે? 14, 15, 16, 17, 18, 19. તો હવે કઈ આવશે?
20.
20. શાબાશ. થઈ ગયું ને? જો, 16, 17, 18, 19, 20, 21. ચલો, હવે કઈ કઈ સંખ્યા આવશે?
22.
વેરી ગુડ. ચલો, 22 મૂકો. બોલવાનું બેટા, નહીં બોલો તો આવડે નહીં. ચલો, 22, 23 બોલો.
23, 24, 25, 26.
હા, એમ બોલવાનું. જો, આવડી ગયું ને? શાબાશ. 26 શોધો. ચલો, જેને મળે એને શોધવા લાગવાનું એને ભાઈ. 26, સરસ.
25 જોડે 26 મૂકવાના નહીં, ત્રાસી લાઈનમાં જોવાનું. કઈ મૂકવાના ભાઈ? 25 કઈ છે? 25 એની ઉપર મૂકવાના. ત્રાસી લીટીમાં જોવાનું બેટા. જો થઈ ગયા ને હવે 22, 23, 24, 25, 26, 27, 28.
24, 25, 26, 27, 28,
તો અહીં કઈ આવશે? 29. હવે અહીંયા કઈ આવશે?
30,
30. ચલો પછી દરેકને બનાવવાની છે પઝલ. 30 કઈ આવશે? 30. ત્રાસી લીટીમાં જ જોવાનું આપણે. 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39.
32, 33, 34, 34, 35, 38, 40,
તો અહીં કઈ આવશે? 40. મૂકો. આવી રીતે રમત રમવાની છે તમારે. અને ત્રાસી સાપ સીડી કહેવાય. કેવી કહેવાય?
40, 43,
ત્રાસી લાઈનમાં જ જવાના. પહેલાં તો આપણે કેવું રમતા હતા? સીધું સીધું.
44, 44,
ચલો રેડી, અહીં જો. ચલો કઈ આવશે?
44,
44. મૂકો અહીં 44. 43ની જોડે 44 મૂકવાના નહીં. હા એમ તો એ ત્રાસી લીટીમાં આવે નહીં, એની બાજુમાં મૂકશો તો ખોટું પડશે. 44.
45,
ચલો 45 મૂકો. જો હવે બોલી જવાનું. જો અહીં જો પેલા 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45.
40, 41, 42, 43, 44, 45,
ચલો હવે અહીંયા 46. કઈ છે 46? આર્યા. તો અહીંયા કઈ સંખ્યા આવશે?
47,
47. સરસ. જો હવે અહીંથી બોલો, અહીંથી બોલો. 46,
46, 47, 48, 49, 50, 51,
51. મૂકો. ચલો એ રહ્યું, આ રહ્યું 51. ચલો પછી બોલો આગળ.
52, 53, 54, 55,
53, 54, 55.
પછી 56. આ રહ્યું.
56, 57, 58, 59,
ત્રાસી. 59 મૂકો. ચલો 58ની ઉપર મૂકવાના, જે સંખ્યા ને એની ઉપર મૂકવાના. હા જો આવી ગયા ને 59, 60,
60, 61, 62, 63, 64, 65,
64, 64, 65 અહીં હશે. આ રહ્યું 65, 66.
66,
અહીં વાંચ, આખું વાંચો પહેલાં પછી મૂકો.
67, 68, 69, 70, 71, 72,
70, 71, 72. તો હવે અહીંથી જુઓ, અહીંયા શું આવશે?
73,
73. મૂકો. ચાલો પછી
74, 75,
હા મૂકો. ચલો પછી 76.
76, 77,
સરસ. બોલવાની સંખ્યા તો પાક્કી જ બોલવાની હો ને પાછી ફરી.
77, 78, 79,
78, 79, 80, 81, 82, 83, 84, 85.
87,
ચલો, હવે કઈ આવશે?
86,
86. સરસ.
86, 87, 88, 89, 90,
પછી 91 બોલો. આર્ય, 91 તો છે જ.
91 ને 92.
સરસ. કે બરોબર ભાઈ, આવી રીતે મજા આવે ને? ચલો, હવે કોણ આવશે એમ જાતે? ચલો, આવી જાય વિરાજ, આવી જાય. ચલો ચલો, હવે વિરાજભાઈ આવે. ચલો વિરાજ, શરૂ કરો બેટા. ચલો, વિરાજ અને રિયાન્સી બે બાળકો આવે. ચલો ને નજીક આવી જાય. તમારે બંને થઈને આ પઝલ બનાવવાની છે, બરાબર? ત્રાસી સાપ સીડી. ચલો વિરાજ, તારે પણ બનાવવાનું, ગણવાનું, અહીંથી બોલવાનું, એમને મૂંગું મૂંગું બોલવાનું.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
6. હા, ચલો, એક શોધે ને એક બોલે, બીજા બધા જોઈ રહેવાનું છે. સરસ. ચલો બોલો.
10, 11,
અહીંયા આગળ આવી ગયા 9, 10. હવે અહીંથી જોવાનું, 11, તો અહીં કઈ આવશે?
12,
12. ચલો પછી વિરાજ,
13,
અહીંથી શરૂ કર, પેલા અહીંથી બોલો.
11, 12, 13, 14, 15,
હા, નહીં બોલો ને તો આવડે નહીં.
16, 17, 18,
હા, એમ 18. પછી બોલો આગળ.
19, 20,
19ની બાજુમાં મૂકવાના નહીં. ચલો હવે એકડા બોલને ના ને બેટા તો નહીં આવડે તમને, એટલે અહીંથી શરૂ કરો. 16.
17, 18, 19, 20, 21, 22,
હા, હવે 22. ચલો શોધો 22. કઈ મૂકવાના 22? હા, સરસ. હવે બોલો.
22, 23, 24, 25, 26,
હા, 26 મૂકો. ચલો 26. હા, એ મૂકી દો.
ચલો, પછી બોલ.
27, 28.
હા, એમ બોલવાનું બેટા. જો, 29.
29.
પછી ચલો જોવો હવે, પછી કઈ સંખ્યા આવશે હવે?
30.
30. સરસ, મૂકો. ચલો ચલો, હવે આ ત્રાસી લાઈન જ જોવાની તમારે. હા, ચલો, 29, 30, 31, 32, 33, 34, 35, 36. ચલો હવે મૂકો.
37.
ચલો ડીએનસી બેન, મૂકો જલ્દી ફટાફટ.
38. બેન, 38 આવી જાય.
આ તો હું કઈ કહું છું, તમે શોધો છો ને, તમારે વિચારવાનું, હું તો ના બોલું કશું.
39.
અહીંયા જોવાનું, 37, 38, 39. તો હવે કયું આવશે?
40.
એમ તમે જોતા નહીં, હું નહીં બોલું કશું. હા, તમારે જેમ કરો એમ. શાબાશ, વેરી ગુડ. ચલો, ત્રાસી લાઈન બોલો. 40 પછી?
41, 42, 43.
હવે કઈ આવશે?
43, 44.
સરસ, મૂકો. ચલો, સરસ, વેરી ગુડ. ચલો પછી 44 પછી શું આવે? મારે બોલવાનું ઘડીએ ઘડીએ. વેદ વિરાજ, ત્રાસી લીટી નહીં બોલો ને તો નહીં આવડે. ચલો હવે શરૂ કરો બીજી લાઈન. 55 સુધી થઈ ગયા ને? કઈ લાઈન આવ્યા આપણે? 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45. હવે 46થી શરૂ કરો. 46 તો અહીં જોવાનું, મારે નહીં બોલવાનું.
47.
હા, તમારે જાતે રમવાનું છે. ચલો પછી.
47, 48, 49, 50. 51.
સરસ. બધા જોઈ રહ્યા ને બેટા? એ તો એ બે રમે છે ને, રમવા દેવાના. પછી તમારે બીજા બેનો વારો. 50 કઈ છે? 50ની ઉપર 51 આવે કે 49 આગળ આવે? ચલો બોલો હવે. 37.
37, 38, 39, 40, 41, 42, 43, 44, 45.
ચલો હવે અહીં જોવો પેલા, જે હોય એ નહીં મૂકવાનું, ના હોય.
46.
પછી આગળ જોવો.
47, 48, 49.
પછી?
50.
પછી?
51, 52, 53, 54, 55.
પછી? હા, પછી અહીં જોવાનું બેટા. 56, 57, 58, 59.
56, 57,
59 મૂકો. ચલો 59. એટલે જો તો ખરો ભાઈ. ચલો 59, 60, 61, 62, 63, 64.
61, 62, 63, 64.
તો હવે 65, 66, 67, 68, 69, 70, 71. હવે કઈ આવશે?
72.
72. એમ એમ બોલવાનું, બોલો તો જ આવડશે, નકર ના આવડે. 72 શોધો.
72.
72 શોધવાના છે?
ના.
ચલો શોધો. 73 મૂકો, ચાલો ફટાફટ અહીંયા. નીચેથી શરૂ કરો, નીચેથી. ત્રાસી લાઈન અહીં પૂરી થઈ ગઈ, હવે અહીંથી શરૂ કરો. જો હવે ગણો, 73.
73, 74, 75.
75 શોધો. ચલો, પછી ત્રાસી લાઈન જ વાંચવાની, હા.
76, 75, 76, 77.
ના તે મૂકો. 77 મૂકો, ચલો ફટાફટ. ચલો, હવે કઈ લાઈન આવશે? ત્રાસી લાઈન જોઈ લેવાની પહેલા. અહીંયાથી અહીંથી વાંચો. 80, 81, 82, 83, 84, 85. ચલો હવે.
86.
86 મૂકો, ચલો. 86 અહીંથી બોલો હવે, આ તમારે બોલવાની.
87, 88, 89,
90. પછી અહીં બોલો, અહીં અટકી નહીં જવાનું. હવે કઈ આવશે? 92 મૂકો, ચલો. બની ગઈ? આવી રીતે બધાય રમત રમવાની છે. મજા આવી કે ના આવી? બસ ત્રાસી જ જોવાનું, સીધું જોવાનું નહીં. જો આપણે અહીં જુઓ પહેલા, જો અહીંથી બધા બોલી જજો, મારી સાથે બોલજો બધા. ચલો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36. એમ કેટલા સુધી છે? 100 સુધી છે, છે ને? બસ આવી રીતે રમત રમવાની છે.